ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. દેશમાં તણાવ જેવી પરિસ્થિતિને લઈ આગામી સમયમાં મેડિકલ ઇમરજન્સી જરૂરિયાતને પગલે કોઈ મુશ્કેલી ન પડે તેવા હેતુથી રોટરી ક્લબ રોયલ તથા હોટેલ & રેસ્ટોરન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે વાઘાવાડી રોડ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ જેવી પરિસ્થિતિ બની છે અને જો આવા સમયમાં કોઈ મેડિકલ ઇમરજન્સી સર્જાય તો તેને પહોંચી વ- રહેવા માટે ભાવનગરના દેશપ્રેમી અને સામાજિક આગેવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે. રોટરી ક્લબ રોયલ તથા હોટેલ & રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં થયેલ શહીદોની શ્રદ્ધાંજલિ આપવા માટે અને આવનાર યુદ્ધ જેવી વિકટ પરિસ્થિતિ માટે મા ભારતીના વીર જવાનો અને નાગરિકોની જરૂરિયાતને અનુલક્ષી અને મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી અને રક્તની તાત્કાલિક જરૂરિયાત ઊભી થાય તો તાત્કાલિક રક્ત એકઠું કરવું ખૂબ મુશ્કેલ બની જાય છે. તેવામાં અગાઉથી મેડિકલ ઇમરજન્સીને ધ્યાને રાખી રોટરી રોયલ અને હોટેલ રેસ્ટોરન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે વાઘાવાડી રોડ ખાતે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરી ભારતીય જવાનો તથા નાગરિકોની રક્ષા માટે ભગીરથ કાર્યમાં સહભાગી બન્યા હતા. આ કેમ્પ દરમિયાન આશરે સો કરતાં વધુ બોટલ રક્ત એકત્ર કરાયું હતું. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
કે સરવૈયા, પ્રમુખ, ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન. તે સમગ્ર અમારી ટીમ હાલમાં અમારી સાથે છે. અમારો પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો તે શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે તેમજ હાથમાં હાલમાં જે યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે તણાવભરી, એને ભવિષ્યમાં ભારતીય આર્મી ફોર્સના જવાનો તેમજ તે ભારત દેશના નાગરિકોને લોહીની જરૂરિયાતને પહોંચી વળવા માટે ખાસ આ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેનો મુખ્ય હેતુ એ છે. તેમજ ભાવનગરની પબ્લિકનો ખૂબ જ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અમને અને ભાવનગર હોટલ એસોસિએશન તેમજ રોટરી ક્લબ રોયલ દ્વારા બંનેનો સંયુક્ત આ કાર્યક્રમ છે અને ભાવનગરની પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અત્યારે જે પ્રમાણે આવી રહ્યા છે અને જે અમારો બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે તે સફળતામાં ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું ભાવનગરની પબ્લિકને. જય હિન્દ, જય ભારત.